ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં એક પછી એક નિવેદનોને લઈને રાજકીય ગરમાટો આવી રહ્યો છે, તો કોંગ્રેસી નેતા શિવરાજ પાટિલના ગીતામાં લખાયેલા જેહાદના નિવેદનને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વખોડી કાઢી આપ અને કોંગ્રેસની વિચારધારા એક હોવાનું કહ્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં એક પછી એક નિવેદનોને લઈને રાજકીય ગરમાટો આવી રહ્યો છે, તો કોંગ્રેસી નેતા શિવરાજ પાટિલના ગીતામાં પણ જિહાદનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાના કરાયેલા નિવેદનના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વખોડી કાઢી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વિચારધારા એક હોવાનું જણાવ્યું હતું. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસના નેતા શિવરાજ પાટિલના નિવેદનને વખોડ્યું હતું અને સુરતમાં તેમણે જણાવ્યું હતું કે રાજકીય નેતાઓને કોઈ ધર્મની આસ્થાને ઠેસ ન પહોંચે તેનું ધ્યાન રાખવું જોઈએ અને જ્યારે જ્યારે ગુજરાતમાં ચૂંટણી આવે છે ત્યારે ત્યારે રાજકીય લોકો આવા નિવેદનો કરે છે, ત્યારે વડીલો વ્યક્તિઓ આવા નિવેદન આપે તે નિંદનીય છે અને આવા નિવેદનોને લઈને તપાસ થવી જોઈએ તેવી માંગ કરી છે.
દેખો, ક્યારેક આમ આદમી પાર્ટીના નેતા તો ક્યારેક કોંગ્રેસના નેતા, ક્યારેક મંદિરમાં ના જવું, ક્યારેક કથામાં ના જવું, ક્યારેક કોઈક આપણી મહાભારત, ક્યારેક કોઈક આપણી અલગ અલગ ધર્મની રીતિ નીતિને અલગ અલગ રીતે ક્યાંક ને ક્યાંક આસ્થાને ઠેસ પહોંચાડવાનું કારણ બને છે. મને ખૂબ દુઃખ થાય છે કે પહેલાં ભગવાન રામના ભક્તોને, હવે મહાભારતને, ભાગવત ગીતાને આ અલગ અલગ વિષયો જોડે જોડવું એ યોગ્ય નથી. મંદિરો હોય કે પછી ભાગવત ગીતા હોય, હંમેશા લોકોને મદદ કઈ રીતે પહોંચાડવી એ જ પ્રકારની શિક્ષા અને સંસ્કાર અમને આપવામાં આવ્યા છે. હું માનું છું ત્યાર સુધી કોઈ બી રાજનેતાએ કોઈ બી ધર્મના લોકોને કે ધર્મને ફોલો કરતા લોકોની આસ્થા ના તૂટે તેનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ. અને જે કોઈ નેતાઓ આ પ્રકારના ભાષણોથી ખાસ કરીને ભગવાન કૃષ્ણના ભક્તોને આજે જે પ્રકારે ઠોસ પહોંચાડવાનો, એમની આસ્થાને ઠોસ પહોંચાડવાનો જે પ્રયત્ન કર્યો છે એ ખરેખર વખોડી કાઢવું જોઈએ અને હું ખાસ કરીને એને વખોડું છું.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ લોકોની આસ્થાને ઠેસ પહોંચાડતા હોવાના આક્ષેપ ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.